રાજ્યના હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં વરસાદની આગાહી વચ્ચે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં છેલ્લા ત્રણ દિવસ દરમિયાન પાંચ ઇંચથી સાત ઇંચ જેટલો વરસાદ થયો હોવાનું જાણવા મળ્યું છે. રાપર શહેરમાં પાંચ ઇંચથી વધુ વરસાદ છેલ્લા ત્રણ દિવસથી વરસ્યો હતો, તો ગ્રામ્ય વિસ્તારમાં પણ પાંચથી સાત ઇંચ વરસાદ વરસ્યો હોવાનું જાણવા મળ્યું છે. તો ખડીર વિસ્તારમાં પણ એક ઇંચ વરસાદ રાત્રિના વરસ્યો હોવાનું રતનપરના સરપંચ દશરથભાઈ આહિરે જણાવ્યું હતું. રાપર શહેરમાં છેલ્લા ત્રણેક દિવસથી સતત વરસાદના ઝાપટા વરસી રહ્યા છે. આડેસર, ફતેગઢ, સલારી, કલ્યાણપર, બાદરગઢ, ગાગોદર, ભીમાસર, હમીરપર, માંજુવાસ, ગેડી, રામવાવ, સુવઈ, ગવરીપર, પ્રાગપર, સઈ, ડાભુડા, કીડિયાનગર, પલાસવા, કાનમેર, ચિત્રોડ, સુવઈ, રવબાલાસર, બેલા, મવાણા, આણંદપર, લોદ્રાણી, શિરાનીવાંડ, વ્રજવાણી, ભૂટકિયા સહિતના તમામ ગામોમાં પાંચથી સાત ઇંચ વરસાદ વરસ્યો હોવાનું જાણવા મળ્યું છે. સુવઈના આગેવાન હરિભાઈ રાઠોડ અને રતનપર સરપંચ દશરથભાઈ આહિરે જણાવ્યું હતું કે ચોમાસામાં વાવેતર કરવામાં આવેલા મગ, તલ, મગફળી, કપાસ, જુવાર, બાજરી, મઠ સહિતના પાકોને ફાયદો થશે. છેલ્લા બે ત્રણ દિવસ દરમિયાન વરસી રહેલા વરસાદથી અનેક તળાવમાં નવા પાણીની આવક થઈ છે, તો ચેકડેમ તથા ડેમોમાં પાણીની આવક થઈ છે. રાપર તાલુકામાં અત્યારે મોસમનો વરસાદ ત્રણસો નેવું એમએમ થયો હોવાનું નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂતે જણાવ્યું હતું.